ભાભર ભારતીય જનતા પાર્ટી દ્વારા વિજય ઉત્સવ કાર્યક્રમ ભાભર વાવ સર્કલ ખાતે યોજવામાં આવ્યો. ભાભર વાવ સર્કલ ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા ગુજરાત સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ભવ્ય ઐતિહાસિક વિજય થતા આગેવાનો, કાર્યકરોએ ફટાકડા ફોડી મોં મીઠું કર્યું. શ્રેષ્ઠ નેતૃત્વ ધરાવતા ભાજપ સરકારમાં મહાનગરપાલિકા, પાલિકાઓનો ભવ્ય વિજય થતા ભારતીય જનતા પાર્ટી દ્વારા ભાભર વાવ સર્કલ પાસે વિજય ઉત્સવ કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેની ખુશીમાં વિજય ઉત્સવ કાર્યક્રમ રાખવામાં આવ્યો. સૌ સન્માનીય ભાભર શહેર પ્રમુખ શ્રી પ્રવીણસિંહ રાઠોડ, ભાભર નગરપાલિકા પ્રમુખ શ્રી બલુભા, ભાજપ અગ્રણી શ્રી હરિભાઈ આચાર્ય, નરેશભાઈ અખાણી તેમજ ભાભર તાલુકાના સૌ વરિષ્ઠ આગેવાનો, શહેર સંગઠન, નગરપાલિકા ઉપપ્રમુખ, ભાભર શહેર કારોબારી ચેરમેન, સત્તા પક્ષના નેતા, દંડક તથા સૌ સદસ્યગણ તથા સૌ સન્માનીય કાર્યકર્તાગણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ઉપરોક્ત કાર્યક્રમમાં પધારેલ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહી મોં મીઠું કરાવી, ફટાકડા ફોડી વિજય ઉત્સવ કાર્યક્રમ મનાવ્યો હતો.
સ્વરાજની ચૂંટણીઓમાં જે આજે પરિણામો આવ્યો એ પરિણામો દેખાડી દે છે કે ભારતીય જનતા પાર્ટી ઉપર ગુજરાતના લોકોને પૂરેપૂરો ભરોસો છે. 90થી 95% નગરપાલિકાઓ ભારતીય જનતા પાર્ટીની આવી, તાલુકા પંચાયતના રિઝલ્ટ પણ આવા આવ્યા છે. તો ભારતીય જે નરેન્દ્રભાઈ મોદી સાહેબના સરકારમાં જે લોકોને વિશ્વાસ છે એ ખરેખર આપણે સૌ જાણીએ છીએ અને ગુજરાતનો જે વિકાસ થઈ રહ્યો છે એ વિકાસ પણ લોકો જાણે છે અને લોકોએ આજે આ પરિણામ આપણને આપી અને ગુજરાતની આન શાન વધારી.
ના યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આપણા દેશના ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, આપણા ગુજરાત પ્રદેશના યશસ્વી અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબના નેતૃત્વમાં આજે ગુજરાતમાં આપણી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કોંગ્રેસને જડમૂળમાંથી ઉખાડી અને ખૂબ જ ભવ્ય અભૂતપૂર્વ જીત મેળવી છે. એ ખુશીએ, એ આનંદના પ્રસંગે આજે ભાભર શહેર દ્વારા ભાભર શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા સૌનું મોઢું મીઠું કરાવી, ફટાકડા ફોડી અને ખૂબ ભવ્ય જીતની ઉજવણી કરી.
આજ રોજ ગુજરાત રાજ્યની અંદર સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ યોજાઈ, એના પરિણામો જાહેર થયા. સમગ્ર ગુજરાતની અંદર નગરપાલિકાઓ, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત એની ચૂંટણીની અંદર ગુજરાતની જનતાએ ભારતીય જનતા પાર્ટી ઉપર વિશ્વાસ મૂકી ભવ્યાતિ ભવ્ય વિજય અપાવ્યો છે. કોંગ્રેસના સુપડા સાફ કર્યા છે. 90% ઉપરાંતની સીટો ભારતીય જનતા પાર્ટીને ગુજરાતની પ્રજાએ આપી છે. ગુજરાતની પ્રજાએ ફરી ભારતીય જનતા પાર્ટી ઉપર વિશ્વાસ મૂક્યો છે. છેલ્લા 30 વર્ષથી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આપણા વડાપ્રધાન શ્રી, ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને ગુજરાતના પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબની આગેવાનીની અંદર ભારતીય જનતા પાર્ટીની વિજય કૂચ જારી રહી છે. આ પ્રસંગે આજે ભાભર શહેર અને ભાભર તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા વિજય ઉત્સવ મનાવી, ફટાકડા ફોડી, મોં મીઠું કરાઈ અને ખુશીનો માહોલ વ્યક્ત કર્યો છે. ફરીથી ગુજરાતની પ્રજાને ખૂબ ખૂબ અભિનંદન. ભારતીય જનતા પાર્ટીના સૌ કર્મઠ કાર્યકર્તાઓને આ પ્રસંગે ખૂબ ખૂબ અભિનંદન. ભારત માતા કી જય.
રિપોર્ટર રમેશભાઈ એન્સોની, ભાભર.